સહજાનંદ સ્વામી મહારાજની જય. વચનામૃત બેતાળીસ, વિધિ નિષેધનું. સંવંત અઢારસો છોતેરના મહાસુદી છઠ છઠને દિવસ શુક્રવાર તારીખ એકવીસ એક અઢારસો ને વીસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્ય દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિર આગળ લીમડાના વૃક્ષની હેઠે ઓટા માથે ઢોલિયા ઉપર આથમણે મુખારવિંદે વિરાજમાન હતા અને માથે ધોળી પાંખ બાંધી હતી ને ધોળી ચાદર ઓઢી હતી ને ધોળો ખેંસ પહેર્યો હતો અને બે કાન વચ્ચે અને ઉપર પીળા પુષ્પના ગુચ્છ વિરાજમાન હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભગતની સભા ભરાઈને બેઠી હતી. અને તે સભાને વિશે કાંઈક વેદાંતિક બ્રાહ્મણો પણ આવીને બેઠા હતા. તેમને જોઈને શ્રીજી મહારાજ બોલ્યા છે, વેદાંત શાસ્ત્રને જે જે ભણે છે તથા સાંભળે છે તે એમ કહે છે જે વિધિ નિષેધ તો મિથ્યા છે અને વિધિ નિષેધે કરીને પમાય એવા જે સ્વર્ગ ને નરક તે પણ મિથ્યા છે અને તેને પામનારો જે શિષ્ય તે પણ મિથ્યા છે અને ગુરુ પણ મિથ્યા છે અને એક બ્રહ્મ જ સભર ભર્યો છે તે સત્ય છે. એવી રીતે જે કહે છે તે શું સમજીને કહેતા હશે? અને સર્વે વેદાંતિના આચાર્ય જે શંકરાચાર્ય તેણે તો પોતાના શિષ્યને દંડ કમંડલું ધારણ કરાવ્યા અને એમ કહ્યું છે, ભગવદ્ ગીતાને વિષ્ણુ સહસ્ત્રમાં પાઠ કરવો અને તથા વિષ્ણુનું પૂજન કરવું અને જેને ઝાઝા ચોમાસા થયા હોય તેને થોડા ચોમાસાવાળાએ વંદન કરવું અને સારો પવિત્ર બ્રાહ્મણ હોય તેના ઘરની જ ભિક્ષા કરવી. એવી રીતે જે વિધિ નિષેધનું પ્રતિપાદન કર્યું તે શું એને યથાર્થ જ્ઞાન કહી હોય? અને જે હમણાંના જ્ઞાની થયા તેણે વિધિ નિષેધને ખોટો કરી નાખ્યા તે શું શંકરાચાર્ય કરતાં એ મોટા થયા? માટે એ તો એમ જણાય છે જે એ તો કેવળ મૂર્ખાઈમાંથી બોલે છે અને વિધિ નિષેધ શાસ્ત્રમાં ખોટા કયા છે તે તો એમ કહ્યા છે જે જેમ કોઈ મોટું વહાણ હોય અને તે વહાણ સમુદ્રને વિશે એક વર્ષ સુધી ચાલ્યું જાય છે અને તેને આગલો કાંઠો પણ દેખવામાં આવે નહીં અને પાછલો કાંઠો પણ દેખવામાં આવે નહીં અને તે બે કાંઠા ઉપર જે મોટા મોટા પર્વત તે પણ દેખવામાં આવે નહીં, તો ઝાડવા તથા મનુષ્ય તે તો ક્યાંથી દેખવામાં આવે? અને જ્યાં દેખે ત્યાં એકલું જળ જ દેખાય, પણ જળ વિના બીજું કોઈ આકાર દેખવામાં આવે નહીં. અને ઊંચું ઊંચું જુએ તો પણ મોટી મોટી સમુદ્રની લહેરો ઉઠતી હોય, માટે ઊંચું પણ જળ જ દેખાય. ત્યારે તે વહાણને વિશે બેઠા એવા જે પુરુષ તે એમ કહે છે જે એકલું જળ જ છે, બીજું કાંઈ નથી. એ દ્રષ્ટાંતનું સિદ્ધાંત એ છે જે જેમ બ્રહ્મ સ્વરૂપને વિશે નિર્વિકલ્પ સ્થિતિ થઈ હોય તે એમ બોલે છે જે એક બ્રહ્મ જ છે અને બીજા અને તે વિના બીજું જે જીવ, ઈશ્વર અને માયા એ આદિક સર્વે તો મિથ્યા છે અને તેના વચન શાસ્ત્રમાં લખ્યા હોય તેને સાંભળીને પોતે તો એવી રીતે સ્થિતિ ન થાય તો પણ વિધિ નિષેધને ખોટા કહે છે અને સ્ત્રીની સુષણા કરે ને છોકરાની શુશ્રુષા કરે અને જેટલો સંસારમાં વ્યવહાર હોય તે સર્વેને તો સાચો જાણીને સાવધાન થઈને કરે છે અને શાસ્ત્રે પ્રતિપાદન કર્યા એવા જે વિધિ નિષેધને તે ખોટા કહે છે, એવા જે આ જગતને વિશે જ્ઞાનના કથનારા છે તેને તો મહાઅધમ જાણવા ને નાસ્તિક જાણવા. અને શંકરાચાર્ય તો જીવને હૈયામાં નાસ્તિકપણું આવી જાય તેને બીકે કરીને ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢ મતે એ આદિ ઘણાંક વિષ્ણુના સ્ત્રોત કર્યા છે તથા શિવજી તથા ગણપતિ તથા સૂર્ય એ આદિક જે ઘણાક દેવતા તેને સ્ત્રોતમ કર્યા છે, જેને સાંભળીને સર્વે દેવતા સત્ય ભાસે એવો આશય જાણીને શંકરાચાર્ય એવે અને સર્વે દેવતાના સ્ત્રોત કહ્યા છે. અને આજના જે જ્ઞાની તથા તે સર્વેને ખોટા કરી નાખે છે અને વળી એમ કહે છે જે જ્ઞાની તો ગમે તેવું પાપ કરે તો પણ કાંઈ અડતું નથી, તે મૂર્ખાઈપણામાંથી કહે છે. અને જેટલો ત્યાગી પરમહંસ તથા તે સર્વેને વિશે જડ ભરત શ્રેષ્ઠ છે અને જેટલા પુરાણ માત્ર તથા વેદાંતના ગ્રંથ તે સર્વેને વિશે જડ ભરતની વાર્તા લખાણી છે, એવા મોટા જે જડ ભરત તે પૂર્વજન્મના ઋષ ઋષભદેવ ભગવાનના પુત્ર હતા અને રાજ્યનો ત્યાગ કરીને વનમાં ગયા હતા. તેને દયા કરીને પણ જો મૃગ સંગાથે પ્રીતિ થઈ તો તેનો દોષ લાગ્યો અને પોતાના મૃગને જન્મ લેવો પડ્યો અને મૃગના સરખા ચાર પગ ને ટૂંકી પૂંછડી ને માથે નાની શિંગડીઓ એ આકાર પોતાના પ્રાપ્ત થયો. અને પરમાત્મા જે શ્રી કૃષ્ણ ભગવાન તેની સંગાથે વ્રજની ગોપીઓને કામ બુદ્ધિએ કરીને પ્રીતિ કરી તો પણ સર્વે ભગવાનની માયાને તરી ગયો ને પોતે ગુણાતીત થઈને નિર્ગુણ એવા જે ભગવાનનું અક્ષરધામ તેને પામ્યો. તેનું કારણ એ છે જે શ્રીકૃષ્ણ ભગવાન પોતે સાક્ષાત પુરુષોત્તમ ગુણાતીત દિવ્ય મૂર્તિ હતા, તો તે સંગાથે ગોપીઓએ જાણ્યા અજાણ્યા પ્રીતિ કરી તો પણ એ ગોપીઓ ગુણાતીત થયા. અને ભરતજીએ દયાએ કરીને મૃગલમાંથી પ્રીતિ કરી તો પણ તે પોતે મૃગલ થયા. માટે ગમે તેવા મોટા હોય તો પણ કુસંગે કરીને તો ભૂંડું જ થાય છે અને ગમે તેવો પાપી જીવ હોય તો તેને સત્સંગ સત્ય સ્વરૂપ એવા જે ભગવાન પોતાને પ્રસંગ કરે તો પરમ પવિત્ર થઈને અભયપદને પામે. અને જો શ્રી કૃષ્ણ ભગવાન પોતાને ગુણાતીત ન હોત તો એ ભક્ત જે ગોપીઓ તે ગુણાતીતપણાને ન પામત, અને જો ગુણાતીત પદને પામ્યા તો શ્રી કૃષ્ણ ભગવાન ગુણાતીત કૈવલ્ય દિવ્ય મૂર્તિ જ છે. અને વેદાંતિક કહે છે જે સર્વ બ્રહ્મ સભર ભર્યો છે. ત્યારે જેમ ગોપીઓએ શ્રી કૃષ્ણ ભગવાનને વિશે પ્રીતિ કરી તેમજ સર્વે સ્ત્રીઓએ પોતાના ધણીને વિશે પ્રીતિ કરે છે તથા સર્વ પુરુષ પોતાની સ્ત્રીઓને વિશે પ્રીતિ કરે છે તો પણ તેમને ગોપીઓના જેવી પ્રાપ્તિ થતી નથી, તેમને તો ઘોર નરકની પ્રાપ્તિ થાય છે. માટે જે વિધિ નિષેધ છે તે સાચા છે પણ ખોટા નથી, અને જે એ વિધિ નિષેધને ખોટા કરે છે તે તો નારકી છે અથવા તો નારકી થાય છે. એમ વાર્તા કરીને શ્રીજી મહારાજ જય સચ્ચિદાનંદ કહીને પોતાના ઉતારે પધાર્યા. ઇતિ વચનામૃત બેતાળીસ. સહજાનંદ સ્વામી મહારાજની જય.